જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ બીજો સાંભળશું. નિત્ય આ પાઠ કરવાથી પરમ આનંદની પ્રાપ્તિ થાય છે, કારણ કે શ્રીમદ ભાગવત એ પૃથ્વી પર શ્રી ભગવાનનું સ્વરૂપ છે. તેમનું પઠન કે શ્રવણ તત્કાળ વૈકુંઠ પ્રાપ્ત કરાવનારું છે. માત્ર 7 દિવસ શ્રવણ કરવાથી સર્વથા મુક્તિ મળે છે. જે ઘરમાં નિત્ય ભાગવતની કથા થાય છે તે ઘર તીર્થરૂપ છે. ત્યાં વસનારાઓના પાપનો તે નાશ કરે છે. આથી દરેકે નિત્ય શ્રીમદ ભાગવતના પાઠ જરૂર કરવા જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ બીજો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. જગતમાં ગુરુ સુલભ છે, પણ સદગુરુ મળવા દુર્લભ છે. શુકદેવજી સદગુરુ છે અને પરીક્ષિત રાજાને આવા સદગુરુ સાંપડ્યા છે. બાળકને માતા રમકડા તેમજ રમવાની કોઈ પણ વસ્તુ આપે તેથી બાળકને કંઈ મળતું નથી, પણ માતા જ્યારે બાળક પર હાથ ફેરવે, ધવરાવે ત્યારે બાળકને અતિ આનંદ થાય છે. આ રીતે માતાના વાત્સલ્યની પેઠે સદગુરુની કૃપા પ્રાપ્ત થાય તો જ આપણું કલ્યાણ થાય. શુકદેવજી જેવા ગુરુ જ્યારે રાજાને સ્પર્શે ત્યારે રાજાનું જીવન ધન્ય બને તે સ્વાભાવિક છે. પરીક્ષિત રાજાનો ઉદ્ધાર કરવા શ્રીમદ ભાગવત જેવા જ્ઞાન યજ્ઞ કરવાનું નક્કી થયું. રાજા વિલાસી જીવન ત્યાગીને ગંગા કિનારે પધાર્યા ત્યારે શુકદેવજીનું આગમન થયું. પરીક્ષિત રાજાએ 7 દિવસ સુધી શ્રીમદ ભાગવતની કથા કરવાનું નક્કી કર્યું, જેથી શુકદેવજી વગર આમંત્રણે કોઈ દેવી પ્રેરણાથી ત્યાં આવ્યા અને પરીક્ષિત રાજાને કહે છે, હે રાજા, હવે તમારે ગભરાવાનું કારણ નથી. હું તારું કલ્યાણ કરીશ. 7 દિવસમાં તારું મૃત્યુ થવાનું છે, પણ આ 7 દિવસમાં તને ભગવાનના દર્શન કરાવીશ. વાસના કોઈ જાતની રાખવી નહીં. આ જીર્ણ વાસનામાંથી મુક્ત થઈ શકાતો નથી, તેથી દુઃખ થાય છે. આપણે એક વખત જે સુખ ભોગવ્યું હોય તે ફરી બીજી વખત ભોગવવાની ઈચ્છા થાય તો તેનું નામ વાસના છે. માટે આ જીવને વાસના બંધુ રાખવો નહીં. રાજા શુકદેવજીને પૂછે છે, કૃપા કરીને જણાવો કે મનુષ્ય માત્રનું કર્તવ્ય શું અને તેનું કલ્યાણ શેમાં રહેલું છે? શુકદેવજી કહે છે, હે રાજન, મનુષ્ય માત્રનું કર્તવ્ય અને કલ્યાણ પ્રભુ ભક્તિમાં રહેલું છે. જે માણસ પ્રભુ ભક્તિ કરતો નથી તે તેના કર્તવ્યમાંથી ચલિત થાય છે અને તેનું કલ્યાણ થતું નથી. શુકદેવજીના ગુરુ છે રાધારાણી. ભાગવતમાં ક્યાંય કોઈ ગોપીનું નામ પ્રગટ કર્યું નથી, કારણ કે શુકદેવજીના ગુરુ રાધારાણી છે. આજે પણ વૃંદાવનમાં કોઈને પણ બોલાવવા હોય તો રાધે રાધે બોલે છે. વૃંદાવનમાં રાધારાણી રહે છે. તે રાધારાણી દયાની મૂર્તિ છે. તમારે શ્રી કૃષ્ણ ભગવાનને કે રામને મળવું હોય તો એકદમ મળશે નહીં. રામજીના દરબારમાં જાઓ તો મોઢા આગળ હનુમાનની ચોકી આવે છે. આ હનુમાનજી તમારું ચારિત્ર બરાબર જુએ ને તેમને જો બરાબર લાગે તો તમને રામને મળવા જવા દેશે, નહીંતર નહીં જવા દે.
કૃષ્ણને મળવું હોય તો રાધાજીની કૃપા જોઈએ. રાધાજી શ્રી કૃષ્ણને મળવાની શુકદેવજીને ગોઠવણ કરી આપે છે. શુકદેવજી પૂર્વજન્મમાં લીલા રંગના પોપટ હતા. તે આખો દિવસ રાધે રાધે બોલતા હતા. તેથી માતાજીની તેમના પર દયા થઈ અને કહ્યું કે તું આખો દિવસ રાધે રાધે શું કરે છે? હું તને શ્રી કૃષ્ણની ઓળખાણ કરાવું અને તું શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણનો જાપ જપે તો તારું કલ્યાણ થઈ જાય. રાધાજીએ શ્રી કૃષ્ણ સાથે પોપટની ઓળખાણ કરાવી આપી. ત્યારથી તે પોપટ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ જપવા લાગ્યો અને બીજા જન્મમાં તે શુકદેવજી થયો. જગતમાં પહેલો નંબર આદ્યશક્તિ જગદંબા માતાનો છે, પછી પુરુષનો. આપણે જોઈએ છીએ તેમ કોઈ રામ સીતા નથી બોલતું, સીતારામ બોલાય છે. માટે દરેક સ્ત્રીમાં આદ્યશક્તિ જગદંબા માતાની ભાવના રાખીને માનની નજરથી જુઓ. ગોપીઓ શ્રી કૃષ્ણના પ્રેમમાં એવી પાગલ હતી કે તે આખો દિવસ કૃષ્ણ કૃષ્ણ નામનું જ રટણ કરતી હતી. બધાનો આધાર શ્રી કૃષ્ણ છે, જ્યારે શ્રી કૃષ્ણનો આધાર રાધા છે. વૃંદાવનમાં રાધાજીનો બહુ મહિમા છે. ત્યાં તો રાધાજીના જાપનો જાપ જપાય છે. રાધાજી પણ કોઈ પણ જીવને શ્રી કૃષ્ણને મળવું હોય તો ગોઠવણ. શુકદેવજીને શ્રી કૃષ્ણ મળ્યા પછી રાધે રાધે બોલતા તેને સમાધિ લાગી અને પ્રેમમાં તેઓ એવા તન્મય બની ગયા કે સમાધિ ઉતરે જ નહીં. જ્યારે તેમને યાદ આવ્યું કે હું આમ સમાધિમાં જ લાગ્યો રહીશ તો પરીક્ષિત રાજાને કથા કોણ સંભળાવશે? આ વાત યાદ આવવાથી તેઓ સમાધિમાંથી જાગૃત થયા અને પરીક્ષિત રાજાને કથા સંભળાવવા તૈયાર થયા. શુકદેવજીના ગુરુ રાધા હતા અને તેમની કૃપાથી જ તેમનામાં શક્તિ આવી હતી. માટે કથા કહેવાની શરૂઆતમાં શુકદેવજી રાધા રાણીને વંદન કરીને જ કથાની શુભ શરૂઆત કરતા. કથાની શરૂઆતમાં પરીક્ષિત રાજા શુકદેવને પૂછે છે, હે મહારાજ, આ માનવ જીવનનું કલ્યાણ થાય તેવા મનુષ્યના ધર્મ મને સમજાવો. શુકદેવજી કહે છે, હે રાજન, માનવ જીવનનું કલ્યાણ કરવા માટે ભગવાનનું ભજન, પૂજન, ભક્તિ કરવી તે દરેક મનુષ્યની ફરજ છે. ભગવાન શંકરાચાર્યને એક વખત પૂછવામાં આવ્યું કે હે ભગવાન, નરકવાસ કયો? ત્યારે તેમણે જવાબ આપ્યો કે આપણું શરીર નરકવાસ જેવું છે, તેમાંથી મળમૂત્ર સિવાય બીજું શું નીકળે છે? કહેવાનું તાત્પર્ય એ છે કે આ શરીરમાંથી જો ભગવાનનું ધ્યાન, ભજન વગેરે કંઈ ન થાય તો પછી એની કિંમત નરકવાસથી કાંઈ ઊંચી નથી. શુકદેવજી રાજાને સમજાવે છે, હે રાજન, માણસને જો મુક્તિ મેળવવી હોય તો બધી વાતનો ભોગ આપવો જોઈએ. સંસારના આ લૌકિક સુખો ભોગવવાની ઈચ્છા રાખવી નહીં. જો માણસ તે પ્રમાણે ન કરે અને ફાવે તેમ વર્તે તો માણસમાં અને પશુમાં કોઈ ફરક નહીં. શુકદેવજી રાજાને સમજાવે છે કે હે રાજન, ભગવાનને એવી ઈચ્છા થઈ કે હું એકલો છું ને અનેક રૂપ ધારણ કરીને લીલા કરું, જેથી નાભીમાંથી એક કમળ ઉત્પન્ન થયું અને કમળ પર બ્રહ્માજી બેઠેલા દેખાયા. તે બ્રહ્માને ભગવાને આ સારી સૃષ્ટિ ઉત્પન્ન કરવાનું કામ સોંપ્યું અને બ્રહ્માજીએ ભગવાનની ઈચ્છાથી આ દુનિયા બનાવી.
બ્રહ્માજીને ભગવાને ઉપદેશ કર્યો કે આ જગતમાં હું બધે રહ્યો છું. આ બધું મારું જ રૂપ છે. આ બધી મારી જ માયા છે. તે માયા અંધકાર જેવી છે. જે જીવ આ માયામાં ફસાયો તે પોતાનું કલ્યાણ કરી શકતો નથી. અંધકારમાં જેમ દોરડું પકડ્યું હોય એ જોઈને આપણે સર્પનો ભાસ થાય છે તેવી આ માયા છે. જ્યારે અંજવાળું થાય ત્યારે જ ખબર પડે કે આ સર્પ નથી પણ દોરડું છે. તેવી જ રીતે આ માયામાં મન રાખવું નહીં. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ બીજો સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથાનો સ્કંધ બીજો. જે મનુષ્ય ભાગવત શાસ્ત્રને અર્થપૂર્વક નિત્ય વાંચે છે તેના કરોડો જન્મના પાપ નાશ પામે છે. જે ભાગવતના અડધા શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય રાજસૂય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. જે મનુષ્ય અંતઃકાળે શ્રીમદ ભાગવતને પ્રીતિપૂર્વક સાંભળે છે તેને પણ શ્રી ગોવિંદ વૈકુંઠ ધામ આપે છે. આથી દરેકે નિત્ય શ્રીમદ ભાગવત કથાના પાઠ જરૂર સાંભળવા. જો કથા સાંભળવાનો સમય ન હોય તો આ ચેનલ દ્વારા નિત્ય ભાગવત કથા તમે સાંભળી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં ડોંગરેજી મહારાજ કથિત શ્રીમદ ભાગવત કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ડોંગરેજી મહારાજ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.